એડવોકેટ Yogesh Joshina આપ સૌના ચરણમાં પ્રણામ. આજે અમે મોરબી જિલ્લાના લજાઈ ગામે આવી પહોંચ્યા છીએ, જ્યાં માનવ સેવા સંચાલિત ટ્રસ્ટ ચાલી રહ્યું છે. જે ટ્રસ્ટના સંચાલક તરીકે, પ્રેસિડેન્ટ તરીકે પોપટભાઈ કગથરિયા અહીંયા આપણી સમક્ષ મારી જમણી સાઈડમાં ઊભા છે, બેઠા છે. ડાબી સાઈડમાં વાઇસ પ્રેસિડેન્ટ ગોપાલભાઈ ચારોલા સાહેબ પણ આજે બાજુમાં બેઠા છે. તેઓનો બંનેનો મારે ખૂબ પરિચય થયો. આજે તેઓની પાસેથી મેં અહીંયા માનવ સેવા સંચાલિત ટ્રસ્ટની અંદર શું શું સેવાઓ ચાલે છે તે દરવાજા પાસે પ્રવેશ દ્વારથી અંદરના ભાગમાં તમામ જગ્યાએ અમોએ ખૂબ સારી રીતે નિહાળ્યું છે. આ બંને મહાનુભાવોએ એક માનવ ધર્મ નિભાવ્યો છે કે જે નિરાધાર છે, જે પોતાની જાતે ચાલી શકે છે, કે જેને સંતાનોએ તરછોડી દીધા છે, જેઓના કોઈ આંગળી પકડનારું નથી, તેઓને અત્યારે જેઓની બાજુમાં હું ઊભો છું, શ્રી પોપટભાઈ કગથરિયા સાહેબ તથા કગથરા સાહેબ તથા ગોપાલભાઈ ચારોલા સાહેબ, તેઓને તમે મળશો, ખૂબ મજાના માનવી છે અને તેઓના હૃદયની અંદર માનવ ધર્મ જેવું ખૂબ ભીતરથી તેઓની સારો લાગણીસભર સ્વભાવ દેખાય છે. અને બીજા માનવ ધર્મ નિભાવવામાં બીજાને ખભો કેમ આપી શકાય? નિરાધાર છે, જેઓના ભાઈઓએ તરછોડેલા છે, તેઓને કંઈક નાની મોટી તકલીફો આવી છે, ચોતરફ ચારે બાજુ જેઓને ભુજાઓ તૂટી ગઈ છે, તેઓને માનવ મંદિર સંભાળે છે. ત્યાંની સંભાળે છે એ તો વાત અલગ છે. ગુજરાતમાં અનેક જગ્યાએ વૃદ્ધાશ્રમો છલકાયા છે. એક દુઃખની વાત છે, કારણ કે આજે મને ખેદ સાથે કહું છું કે આજનો શ્રવણ ખોવાયો છે, ત્યારે જ આવા વૃદ્ધાશ્રમોની અંદર જવાના દિવસોની નોબતો ઉપસ્થિત થતી હોય છે. પરંતુ આજે માનવ મંદિરની અંદર જાણે એક મારું ઘર છે, મારો પરિવાર છે, એવી મને ભાવનાત્મક ભાવ આજે ખુદ મને પણ થયો છે. મેં પણ પ્રસાદ લીધો, અમને ખૂબ આગ્રહ કર્યો બંને મહાનુભાવોએ તથા તેઓના ટ્રસ્ટીઓ બધા સાથે તેઓનું આખું મંડળ ચલાવે છે. આ મંદિરની અંદર ખાસિયત મને એ લાગી કે 20થી 25 માણસો કે જે વૃદ્ધ માણસો છે, શારીરિક સ્વસ્થ છે અને તેઓ ખૂબ બપોરે સવારે સારી રીતે જમે છે. તેઓની પણ મેં મુલાકાત લીધી. આખું વિશાળ સંકુલ એવું સરસ મજાનું બનાવ્યું છે. અહીંયા સત્સંગ મંડળની શિબિર ચાલે છે, અહીંયા ભોજનાલય છે, તેમજ સવારમાં ઉઠીને ગાયત્રી યજ્ઞ કુંડની અંદર હોમાત્મક પણ થાય છે. ખરેખર ભાવ વિભોર આ માનવ મંદિરમાં જોઈને હું ખૂબ બન્યો છું. ખરેખર આ બંને મહાનુભાવના ચરણમાં હું તો બ્રાહ્મણનો દીકરો છું. બંને ખૂબ સુખી થાય, યશસ્વી થાય. અહીંયા ખૂબ ખૂબ ભંડોળની પણ જરૂર છે. અનેક દાતાઓ મળે છે, છૂટા હાથે દાતાઓ પણ મળે છે, પણ દરેક દાતાઓ એક વખત લજાઈ ગામની અંદર, મોરબી જિલ્લામાં લજાઈ ગામ છે, જ્યાં માનવ મંદિર છે, જેના દરવાજા ઉપર શ્રવણ કાવડ લઈને ઘૂમે છે, એવું સરસ મજાનું દ્રશ્ય જોઈને હું ખૂબ ખૂબ પ્રસન્ન થયો છું. ખૂબ મને મજા આવી છે. મને થયું આજે મને એક વિડીયો બનાવવો છે. ખરેખર જે દાતાઓ માનવ ધર્મ નિભાવવા માટે પણ માનવ મંદિરની મુલાકાત લે. લેખક છું, બંને મહાનુભાવોના ચરણોમાં એક આજે શેર રજૂ કરું છું કે હું માનવી માનવ બનવું તો ઘણું છે, દુનિયામાં બે ચાર સારા કામ થાય તો એ ઘણું છે. તમન્ના રહી નથી આ જિંદગી જીવવા કેવી, મૃત્યુ બાદ ઇજ્જતથી કફન મળે તો એ ઘણું છે. અને મારા ગયા પછી તમારી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો પણ ઘણું છે. આવી શીખ લઈને આપણા શ્રી પોપટભાઈ કગથરા સાહેબ તથા ગોપાલભાઈ ચાલોલા સાહેબ બંને માનવ ધર્મની ધજા લઈને આજે નીકળ્યા છે અને આજે માનવ ધર્મ મંદિરમાં બેઠા છે. તો મને થયું આજે મારે એક વિડીયો બનાવવો છે અને વિશ્વમાં પ્રસિદ્ધ કરવો છે, જેથી કરીને ખભાની જરૂર પડશે, પૈસાની તો જરૂર પડશે. આ લાંબો લાંબો રથ ચલાવવાનો છે, લાંબા સમય સુધી આ પ્રવાહ ચલાવવો છે, એક જ વ્યક્તિ ચલાવી નહીં શકે. આપ દરેક દાતાઓના સહકારની ખૂબ જરૂર છે. પધારો. ખૂબ ખૂબ આપ દરેક દાતાઓને, જે જે લોકોએ દાતાઓમાં દાન આપ્યા છે, બિલ્ડિંગમાં અનેક દીકરીઓના નામ લખેલા છે, દરેક દરેક ખૂબ ખૂબ આયુષ્યવાન ભવ, ખૂબ ખૂબ જુગ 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 જીવો દાતાઓ. ખરેખર માનવ ધર્મ બોલાવે છે, માનવ ધર્મનો સાથ કર્યો છે. દોડીને પધારો. માનવ મંદિર, માનવ મંદિર, લજાઈ ગામ, મોરબી જિલ્લો. જય મહાદેવ. Yogesh Joshi ના ફરી ફરી પ્રણામ.